કચ્છ જિલ્લાનું પાટનગર, જ્યાં હૃદય સમાન હમીરસર તળાવ આવેલું છે, એ ભુજનો આજે જન્મદિવસ છે. ભુજ કે જે અગાઉ માત્ર 5 કિલોમીટરના વિસ્તારમાં વિસ્તરેલું હતું, આજે વિશાળ વિસ્તારમાં પ્રસરી ગયું છે. 477માં જન્મદિવસના 56 ચોરસ કિલોમીટરમાં ભુજ વિસ્તરી ચૂક્યું છે. ભુજના જન્મદિવસ નિમિત્તે આ પાટનગરને મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવે તેવી લોક માંગણી અને લાગણી ઉઠી છે. આજે ભુજના દરબારગઢ ખાતે રાજપરિવાર, કચ્છના સાંસદ અને ભુજ નગરપાલિકાના નગરસેવકો દ્વારા ખીલી પૂજન કરીને ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ત્યારબાદ કેક કટ કરવામાં પણ આવી હતી. ભુજમાં 18 રાજવીઓએ રાજ કર્યું છે અને એવું કહેવાય છે કે અઢી કાંગરા એક કટારી, પાંચ નાકા અને છઠ્ઠી બારી, ત્રણ આરા ચોથી પાવડી, બજાર વચ્ચે કરી ચાવડી. આ છે ભુજની ઓળખ. ભુજ 2001ના ભૂકંપ બાદ વિકાસની હરણફાળ ભરી છે. ભુજવાસીઓ પોતાનો જન્મદિવસ હોય તેવી રીતે ઉજવણી કરતા હોય છે આ ભુજના સ્થાપના દિવસની. ભુજની સ્થાપના સંવત 1605માં માગસર સુદ પાંચમના દિવસે થઈ હતી. આજનો દિવસ લાખો ભુજવાસીઓ પોતાનો જન્મદિવસ હોય તેવી રીતે ઉજવણી કરતા જોવા મળે છે અને તે બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આજે ભુજના 477માં સ્થાપના દિવસની આજે પૂજા અર્ચના કરવામાં આવી હતી. સૌ પ્રથમ ખીલી પૂજન કરવામાં આવ્યું, ભુજંગ દેવનું પૂજન કરવામાં આવ્યું અને ત્યારબાદ અલગ અલગ કાર્યક્રમો ચાલશે. આ પ્રસંગે રાજવી પરિવારના મોભીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાપુશ્રી કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીતસિંહ, નગરપતિ બેન શ્રી રશ્મિબેન અને બધા જ સૌ આગેવાનોની ઉપસ્થિતિની અંદર દર વર્ષની આ પરંપરા રહી છે. આજથી 477 વર્ષ પહેલાં જ્યારે આ ઐતિહાસિક ભુજનું મહારાવ સાહેબ દ્વારા જ્યારે અહીંયા એની સ્થાપના કરવામાં આવી હશે, ત્યારે આજે આ એક ઐતિહાસિક ભુજ બન્યું છે અને દેશ અને દુનિયામાં જાણીતું ભુજ બન્યું છે. દરેક લોકોનો સહયોગ મળ્યો છે. ભુજ આજે કચ્છનું પાટનગર બન્યું છે અને ભુજના વિકાસની અંદર અનેક લોકોનું યોગદાન છે. રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વિશેષ આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી બન્યા ત્યારથી ભુજ અને કચ્છને આજે દુનિયાની અંદર અગ્રેસર બનાવ્યું છે. અને આપણને સૌને ગૌરવ છે કે ભુજની અંદર અનેક વખત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે અને દેશના વડાપ્રધાન તરીકે આવી કરીને કચ્છ અને ભુજની અંદર આજે વિકાસના આપણા જે દ્વાર છે એ ખુલ્યા છે અને જેના કારણે આજે ભુજ અને કચ્છ આજે દુનિયાભરમાં આજે જાણીતું થયું છે. આ સ્થાપના દિવસે હું સૌને મારી હૃદયપૂર્વકને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આજે કચ્છના મહારાવ ખેંગારજી દ્વારા 477 વર્ષ પહેલાં જે કચ્છ ભૂમિમાં એક સ્થળ નક્કી કરવામાં આવ્યું અને પવિત્ર ભૂમિ ઉપર એટલે ભુજ, અને ભુજમાં જે ખીલીનું પૂજા ખીલી ખોદવામાં આવી એટલે પાયો ખોદવામાં આવ્યો, એ પાયાની પરંપરા આજે 477 વર્ષથી આ પરંપરા હાલી આવે છે અને અહીંયા પૂજા અર્ચના થાય છે. ખાસ કરીને રાજાશાહી હતી ત્યારે રાજવી પરિવાર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવતી અને હાલમાં લોકશાહી છે ત્યારે પણ આ પરંપરા નિભાવવામાં આવે છે. રાજ પરિવાર અને લોકશાહીના પ્રતિનિધિ દ્વારા આ પૂજા અર્ચના કરવામાં આવે છે, એને ખીલી પૂજન કહેવામાં આવે છે. આજથી 477 વર્ષ પહેલાંની આ પરંપરા આજે પણ નિભાવી રહ્યા છે. ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. અને સવાયા કચ્છી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને એ હંમેશા કચ્છ પ્રત્યે એમનો એટલો પ્રેમ ને આદર આપી રહ્યા છે કે કચ્છના લોકો માટે હંમેશા કોઈ પણ જગ્યા હોય દેશ વિદેશમાં પણ એ હંમેશા કચ્છને યાદ કરતા હોય છે, જે આપણા માટે ગૌરવનું છે. ખાસ કરીને કચ્છના અને અમારા ને આપ સૌના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને કચ્છ પ્રત્યે અનંત પ્રેમ અને કચ્છના લોકો માટે અને ખાસ એમને કે કચ્છી ભાષા બોલે એટલે એમને બહુ આનંદ થાય એવા અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આ કચ્છ માટે કચ્છ અલગ કચ્છ રાજ્ય કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા. અને હાલમાં કચ્છના મહારાણી પ્રીતિદેવી જે હાલ મુંબઈ પધાર્યા છે, પણ એમને પણ કચ્છના લોકો માટે સવારના જ ફોન કોલ દ્વારા બધાને શુભેચ્છા પાઠવી છે અને મા પાસે પ્રાર્થના પણ કરી છે કે કચ્છના લોકો હંમેશા સુખ, શાંતિ અને સંપત્તિ રહે અને ભાઈચારો કાયમ રહે એવી પ્રાર્થના સાથે સર્વેને શુભેચ્છા આપી છે. અને આપના માધ્યમ દ્વારા હું પણ આપ સૌને, કચ્છવાસીઓને અને ભુજના ખાસ લોકોને શુભેચ્છા આપું છું. આભાર.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.